ત્રણ ત્રણ કાચ્યું. કાચી આવી, કાચી. હા, કાચી કાચી આવી જલ્દી.
હવે છે ને ફટોફટ વેરાવવું પડશે.
ઓય ઢેરા લાગતો નહીં થઈ ગયો છે તો સાપરા મેલવા દે. હા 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 હા, શું કરે લે?
હા
ઓય તો બધા પાર્ટી કરાવી છે, આધા દૂધ થઈ ગયા છે. મારા મન ભોખલા મેલ.
એ
આ ના બોલાય.
આ તો
બંકય
આ શું કરે ડો?
ધીરે ડોશી ઊભી રે, વાત ઊભી રે. શું કર્યું કેમ? ખાલી કોઈ કર્યું જ નહીં. તું હાલ ઊભી રે
મેલવા દે છે પાછું.
ડોશી, ઊભી રે.
આ શું કરે? આ મારે હું તને ખટાતી જ નહીં. આ પાર્ટી કરે છે. આ બેઠો બેઠો શેનો આવે છે?
બંકય ના મારો કઈ.
આ બધા પીવા છે ને પડાય.
આ ડોશી રવા દે, ડોશી ઊભી રે. ઓમાં વાત તું આપણે બે બેસી
તું તાર આજે જ તો બસ ના મળે તો પાછી ના. હું જિંદગીથી હેરાન જ કરે છે.
ઓય બેસ, આપણે બે વાત કરો.
ફોન આલ્યો નહીં, બસ પીવાનું પીવાનું જ પડ્યું છે.
ઓય ડોશી ઓમાય બે, ઓમાય વાત, ઓમાય ઓમાય.
શું છે? બોલ.
તું હોય એટલું બધું ના બોલવાનું હોય, બેસ.
પણ આ શું કરે છે? પીવાના કોઈ પોચું ઘરમાં તો રાખતા નહીં, આ પીવાના ક્યાંથી મળે છે?
ડોશી પણ તું ઊભી જ રે, પણ એટલું બધું જોર શું કા કરે? ઊભી રે
તને તો હું ઊભો રહે હમણાં. હાલ તારે સીધો હાલ ઊભો રહે.
ડોશી, કોઈ કરવું નહીં આપડે, તું બેસ.
ખબર રે મને.
આ ડોશી,
ઓય પી પીને પડ્યા છે, બીજું કોઈ કોમ જ નહીં.
ડોશી,
આ તો પગલ છે ને નારા.
આ ડોશી, આ ડોશી.
આ પીવા માણસ તો શાકભાજી લાવતા નહીં મળતું. શાકભાજી ના માગે તો શાકભાજી ના તો હતા નહીં.
પણ ડોશી તું સી જ મને તો દેખાતી જ નહીં. હમણાં આવી
ચોથી દેખાય
ડોશી,
પીયા છે, મોય રેડો છે, શું દેખાય?
ડોશી,
આ તો ખાવા ના સોનામાં પડ્યો રે મોસો. ગોદડું બોદડું કોઈ આલું જ નહીં તને તો. તું બોલે છે ને રાતનો તો આ પાડ્યું છે.
ડોશી, ઓમાય
એ બાબુ પડી રે.
ઓમાય કે મને તો તું દેખાતી જ નહીં. ચોસી પણ
અરે ગોમાળાને તો કાલ વાત પછી હમણાં. કોઈથી તો જતા રહ્યા.
ડોશી,
હાથમાં ના આવે તો એને તો પગ જ ધોઈ નાખો.
ઓમાય ઓમાય વાત કુ
લે પડ્યો રે કે સોનો મનો નથી આબુ.
ડોશી.
તો તો મોસો ના આલો બોલ. દારૂડી નાખો નાખો નાખો.
એ ડોશી, ડોશી,
પાડો તો બોલ.
ડોશી,
ભોય પડ કે ભોય.
એ ડોશી ઊભી રે.
હવે તો ભોય સારું લાગે.
આવું આટલું બધું ના કરાય યાર.
તો તો ભોય.
ડોશી,
પડતા પડ પડ ને મર.
ડોશી વાજર લાગે.
એ પીન તો મોજા હાજર રાખ્યા નહીં.
એ ડોશી,
અરે બોગા તું તો મરી એમ.
ડોશી,
મને ખબર હતી કે જે ચેડો કોક ધચેન તો કરશે જ, હટાતો જ નહીં.
પણ જોર આટલું બધું શું કર્યું? બેસ તો ખરી, પણ ચમ
અલે તું સોના મોના પડ ન હમણાં હમણાં માર મારો જીભ જઈ જાય હમણાં. લે સાકરી જાવ હતી.
વાગી ચાલનો કોઈ
હમણાં મોયો પાટો આલ્યો, હમણાં પડ્યા હમણાં શેઠો હમણાં જઈ.
તું જાતી નથી ને?
જતો રે તું રાજી છો તો
હું રાજી નતો, હું તો દુઃખ છું ઘણું.
તો આ હોય કેમ બધાને ભેગા કર્યા તું?
એ બધા ઘેરથી આયા હતા.
ઘેરથી આજે બોલાયા વગર આયા તા?
બંધ કર ડોહા ને હવે.
લે જા શેઠો, જા શેઠો, જા શેઠો.
આ ડોશી મરી ગયો હું.
તને ઊભો કરવા શું કરવા ફોનમાં રહેતો નહીં તાર?
તું ડોશી છે એટલે ડોશી
શું છે વળી મોય આયા?
ડોશી ઊભી રે બે.
લે તું જાકે જા એટલે જા.
ડોશી પણ વાત તો હવે શું કર્યું હું તને?
શું છે? આ શું કર્યું છે?
કોઈ કર્યું નહીં.
તને ખબર નહીં પડતી આ શું કર્યું તું?
શું કર્યું? હું કમ્પ્લીટ નહીં ઊભો રહેતો.
લે તારા ઊભા રહેવાના ડોલ નહીં કે હું કમ્પ્લીટ નહીં ઊભા રહેતા. હમણાં મારા હાથની હમણાં માર ખાવા વળી હમણાં.
તું સમજાતી
હા, અવાજ આવે છે. બંકર ડોશી બોલે, અવાજ આવે છે.
હે ડોશી પોણી વાળે લા ઊંઘવા દે, ઘેર ઊંઘ્યો તો.
અરે
હે મારા ઘરે કોણ બખાડા કરે લે?
બોલો લે.
માર ડોશી થઈ ગઈ.
તમારા ડોશી
ડોશી ગેસ બે તમે હાલ ઊભા થશે.
લે તું
બંકર ડોશી આવ્યા છે ને?
મને તો બધું કરડે.
બંકર ડોશી નતો આયા?
લે દારૂ દેખા.
આ અવાજ આવે, બોલે જ છે.
આપણે બંકર બોલી છે, હેડો આપણે માફી માંગતા હતી, હવે શું કરવાનું?
લા ઊભું થાક તું તો હાય છે.
ઊભા કરો. માફી માંગતી અરે ઊભા કરો,
અલ્યા મારે હેડવાન એમ જ નહીં, તને ચો હું ઊભો કરું?
ઓય અમેરિકા
હવે હેડો. બંકર ડોશી માફી માંગવું પડી છે. બંકર હમણાં હશે ને રાતના ખોદાઈ નાખ્યું તો
બા બી આઈ કરું તો.
ડોશી મજા તો
ડોશી બંકર માફી માંગવી પડશે આજે હવે.
ઘરે ડોશી. આ બંક બંક આપણો જીગરી દોસ્તાર છે.
હા, બંકર ના એટલે જીવ આવી
બંક
બંકર
ગયું.
તો છો તમે
બંકર ને આ તો રમેશ શું કરે છે?
લ્યા, હવે અડધો ડોશી મારતા હશે.
આ
આ તો ડોશી એવો છે, વળી કરે છે. અમે કીધું માફી માંગી જાઓ.
હાલ તો લડાતા હતા.
શું શું તમે
ડોશી પાય કોણ શક્તિ તમને?
તમે બખાડા નતા કરતા?
અલે તમે મારા ડોહાને કેમ પાડી? ખબર પડે છે?
આ તો ડોશી માં જી છે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, હવે નહીં પાવો.
ખબર પડે તમે?
કાચી ગયો.
હા, બહાર આવો, તમે બહાર આવો.
ઓય આવો કે ડોશી.
બંક વાત વાત કોઈ ના ડાય નતા.
ડોશી
મારો ડોહો કરે જિંદગી સોટા પીતો નહીં, કેમ પાયો?
હા હા હા
કેમ પાયો?
ડોશી કે તું રવા દે.
હવે
આ મોટા છે ને એટલા જ ખોટા છે. આ કદી પીતો નહીં, કેમ પાયો તમે?
પણ ભૂલ થઈ ગઈ અમારી, એ તો અમને નહીં બોલાયા હતા.
હવે
થઈ ગયા મારી કાચી
અલે બસ કર હવે, બસ કર, પગે નથી લાગુ.
કેશા
આ તો કોઈ ફોન નહીં.
હા, ભૂલ થઈ ગઈ, એ તો અમારી એને ફોન કર્યો તો અમે આયા હતા.
આમ આવે ડોશી.
આજથી હવે નહીં પીવો બસ.
બંકે બદલે હું જીવ આવી ગયું.
આ વાત કરી તાણ છોડશો, આ બધું ના સારું લાગે તમે.
હા, બંકો તો નીકળેલો વાઘ.
બસ હવે નીકળી જાઓ.
એ મારા ડોહાને સડાવો છો.
ઓવે.
નહીં સડાવો છો, સડાવો છો.
તમને કોને પાયા તો? ખાલી નામ લેજો, મસ્ત ને પાયા તમે.
ડોશી પણ આવ્યો તો
લે મારું નામ છે લે, હું પાયો તો?
ના તો ડોશી પાય તો આપણું નામ શું કરી છે તો?
હું પાયો તો?
ઓ ઓ ના મારા.
હવે થોડું માપ પકડો.
હવે હવે માફી માંગો, હવે બંકર નહીં પાવો.
હારું હવે તો
હા, બધા માફી માંગો પછી.
ખાલી આ ડોહાને અંગત ભેગા નથી જાજો. નકર
હા, નહીં આવો, ફોન કરશી તોય નહીં આવો.
પગે પડો પડો મારા ડોશી પર. એ મારે નહીં, મને
હવે નથી પગે પડવો, પી જાય પી જાય, હવે નથી પીજો આજ પછી.
મારે તો પગે પડવું તો
અલે આ નથી પીવું તું તો જાવ હતી શેઠા જાતો.
એટલે મારા બંક
જગાઈ યાર ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ
લડો તમે બધા ઘેર જાઓ,
હા,
ગઈ.
તમે બધા ઘેર જાઓ. હા
માફી માંગવાની.
ચાલો ને
હવે અમે જતા
હેડો બંકર, અમે
તું તો જાય અંગત હેડ, તું હેડ.
વાળી વાળી મળીશું આપણે,
તમે જો હવે.
હવે
બંકે આવજો.
વાળી મળીશું,
અલે આ તો જોવાય છે.
આ વાળી મળીશું.
ના કેશા તો પણ.
ઓ મોસો પડો હવે પણ હવે નહીં આલું આજ તો.
એને કોણ પકડો?
ઓ હેડ.
ડોશી પકડવાનું હવે.
હેડ. જો ખાવા બનાવ એટલે ગળો તો હલે ને વાત છે તારી. મુઈ જાજે પણ હમા કરજે.
લે
અલા ઝાકી જા છે જા. આવા નવાડી કોણ ફટાકટ કર દા દે, મને તો મોડું થાય રહ્યું છે.
ડોશી દાવા કરજે.
હે પોચ વાગે ને પગ મારા તૂટે, હે મોડું થાય તો
એ થઈ ગયું.
ઊંઘે જેવો હું હાલતા નતો.
માથું મારું દુખે. આ ભાઈ બંધો એ.